નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારમાં સતત ત્રીજા દિવસે ઘટાડો આગળ વધ્યો છે. સેન્સેક્સ 241 પોઈન્ટ ઘટ્યો છે અને નિફ્ટી પણ 95 પોઈન્ટ ઘટીને આવ્યો છે. ટેકનિકલ કરેક્શન આવવાનું હતું, ચાલુ બજારે આજે સવારે આવી ગયું. એટલે સવારે સેન્સેક્સ અને નિફ્ટી ખુલ્યા પછી પ્લસ હતા, પણ દરેક ઊંચા મથાળે જેમ વેચવાલી આવે છે એવી રીતે આજે પણ દરેક ઊંચા મથાળે વેચવાલી આવી હતી. હવે મિત્રો, સવાલ એ છે કે આ સપ્તાહ તો આપણું બહુ જ જેને કહેવાય કે નબળું ગયું છે. કંપનીઓના પરિણામો શરૂ થઈ ગયા છે. ગઈકાલે TCSનું પરિણામ પણ સારું આવ્યું. હવે સવાલ એ છે કે આગામી સપ્તાહ કેવું રહેશે અને પ્રી બજેટ રેલી આવશે કે કેમ, એ બધા સવાલો આપણના મનમાં છે કે નવું બાઇંગ આવશે કે નહીં આવે. તો આ તમામ સવાલ જે છે એના જવાબ આપણે મેળવવાનો પ્રયત્ન કરીશું અને બજારમાં આપણે શું સ્ટ્રેટેજી અપનાવવી જોઈએ. અને આજે શુક્રવાર છે તો આજે બેસ્ટ બાય સેક્ટર પણ હું આપને આપીશ આજે. તો મિત્રો, આ વિડીયો આપ અંત સુધી નિહાળજો. મિત્રો, Investing A2Zમાં આપનું સ્વાગત છે. હું ભરત પંચાલ. સૌપ્રથમ જોઈએ આજના બજારની ચાલ. તો મુંબઈ શેર બજારનો જે સેન્સેક્સ છે એ 77,682 ખુલ્યો. શરૂઆતમાં ટેકનિકલ કરેક્શન આવ્યું, 77,919 થયો વધીને અને ત્યાંથી પાછો સડસડાટ તૂટી 77,099, એટલે લગભગ 800 પોઈન્ટ જેટલો ઘટ્યો. ઊંચા મથાળેથી 77,099 થયો અને ત્યાંથી પાછો એ સુધરી ટ્રેડિંગ સેશનને અંતે 77,378.91 બંધ આવ્યો છે, જે 241.30ની નરમાઈ દર્શાવે છે. અને નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ 23,551 ખુલ્યો. શરૂમાં એ વધી 23,596 થયો, ત્યાંથી તૂટી 23,344 થયો અને ટ્રેડિંગ સેશનને અંતે 23,431.50 બંધ આવ્યો છે, જે ગઈકાલના બંધની સામે આજે 95 પોઈન્ટ ઘટ્યો છે. મિત્રો, એડવાન્સ ડિક્લાઇન રેશિયો સંપૂર્ણપણે નેગેટિવ રહ્યો છે. 552 સ્ટોક વધ્યા છે આજે, એની સામે 2287 સ્ટોકના ભાવ ઘટીને આવ્યા છે. 71 સ્ટોક છે એ અનચેન્જ રહ્યા છે. તેવી રીતે નિફ્ટી 50માં જોઈએ તો 14 શેર વધીને આવ્યા છે અને તેની સામે 36 શેરના ભાવ ઘટ્યા છે. આજે 15 સ્ટોક 52 વીક હાઈ ઉપર બંધ છે અને તેની સામે 219 સ્ટોક છે એ 52 વીક લો નીચે બંધ આવ્યા છે. આજે 41 સ્ટોકમાં અપર સર્કિટ આવી અને તેની સામે 181 સ્ટોકમાં લોઅર સર્કિટ આવી હતી. એટલે મિત્રો, આ ફિગર જોયા પછી તમને એમ લાગે કે બજારમાં જેને કહેવાય વેચવાલીનો દોર વધારે છે, 52 વીક લો નીચે બંધ સંખ્યા વધારે છે અને લોઅર સર્કિટ જેમાં લાગી હોય એની સંખ્યા પણ મોર દેન 3-4 ગણી વધારે છે.
આજે સૌથી વધુ ઉચકાયેલા શેર અને સૌથી વધુ ગગડેલા શેર ઉપર નજર કરી લઈએ તો આજે ટોપ ગેઇનર્સ છે TCS, Tech Mahindra, HCL Technology, Infosys અને વિપ્રો. પાંચે પાંચ સ્ટોક IT સેક્ટરના છે. એની પણ આપણે આજે ચર્ચા વિડીયોના અંતમાં, લગભગ અંતમાં કરીશું આપણે. સૌથી વધુ ગગડેલા શેર છે શ્રીરામ ફાઇનાન્સ, ઇન્ડસઇન્ડ બેંક, અદાણી એન્ટરપ્રાઇઝ, NTPC અને બીઈએલ. તો મિત્રો, આ હતું આજનું બજારનું ટ્રેન્ડ અને આજે જેને કહેવાય કે બજાર જે રીતે ઘટ્યું છે, તો આજે એક જ દિવસમાં માર્કેટ કેપિટલાઇઝેશનમાં 5.7 લાખ કરોડનું ધોવાણ થયું છે. એટલે ઇન્વેસ્ટરોનો જે પોર્ટફોલિયો છે એ આજે પણ ત્રીજા દિવસે પણ સતત ઘસાયો છે. એટલે 5.7 લાખ કરોડ તો આજે બધા ટોટલ માર્કેટના માર્કેટ કેપિટલ ઘટ્યું છે, એટલે રોકાણકારોના સ્વાહા થઈ ગયા છે. આપણે કોર્પોરેટ ન્યૂઝ પર આવી જઈએ. ગઈકાલે બજાર બંધ થયા પછી ટીસીએસનું પરિણામ આવ્યું, અનુમાન કરતાં ખૂબ સારું આવ્યું. રેવન્યુ એની 6% વધીને આવી અને એનો નફો છે 12% વધી અને 12,380 કરોડ આવ્યો. એણે વચગાળાનું ડિવિડન્ડ 10 રૂપિયા આપ્યું, સ્પેશિયલ ડિવિડન્ડ 66 રૂપિયા આપ્યું, એટલે 76 રૂપિયાનું ડિવિડન્ડ આપ્યું. એની પહેલાં એણે 10-10 રૂપિયાના બીજા 20 રૂપિયાના, ટોટલ 20 રૂપિયાનું વચગાળાનું ડિવિડન્ડ આપી ચૂકી છે કંપની અને બીજું એણે 76 રૂપિયાનું ડિવિડન્ડ જાહેર કર્યું. એટલે શેર હોલ્ડરોને જેને કહેવાય કે ખુશખબરી હતી, આનંદો હતો. એટલે આ બધા સમાચાર આવ્યા એટલે આજે ટેકનોલોજીના શેર, IT સેક્ટરના સ્ટોક્સમાં નવું બાઇંગ આવ્યું. ઓલમોસ્ટ ટીસીએસના પરિણામ પછી એની આગેવાની હેઠળ આજે બજારમાં ઉછાળો આવ્યો અને એવું અનુમાન પણ મુકાઈ રહ્યું છે કે ટીસીએસ પછી આગામી સપ્તાહે ઇન્ફોસિસ, વિપ્રો, એચસીએલ જે પણ IT સેક્ટરની કંપનીઓ છે એના ક્વાર્ટર થ્રીના રિઝલ્ટ સારા આવશે એવું અનુમાન અત્યારથી મુકાઈ રહ્યું છે. એટલે IT સેક્ટરના શેરોમાં ભારે લેવાલી હતી, બરોબર? એટલે મિત્રો, આ હતું. અને બીજું, ટાટા એલેક્સીનું આજે ચાલુ બજારે ક્વાર્ટર થ્રીનું પરિણામ આવ્યું છે. એ પણ જો કે એ તો નબળું પરિણામ આવ્યું છે. એની રેવન્યુ 1.7% ઘટીને આવી છે, નફો 13% ઘટીને આવ્યો છે, માર્જિન ઉપર પણ પ્રેશર પડ્યું છે. એટલે આ બધા કારણોને કારણે ટાટા એલેક્સીનું પરિણામ નબળું આવ્યું છે. એટલે એનું જે રેટિંગ એજન્સીઓ છે, જે અગ્રણી વિદેશી ફંડો હોય, તો એણે ટાટા એલેક્સીનું રેટિંગ ડાઉનગ્રેડ કર્યું છે. તેની સામે ટીસીએસનું રેટિંગ અપગ્રેડ કર્યું છે અને ઊંચા ટાર્ગેટો આપવામાં આવ્યા છે. આજે સીઈએસસીનો નફો પણ 301 કરોડથી ઘટીને 282 કરોડ આવ્યો છે. કન્સોલિડેટેડ રેવન્યુ પણ 3244 કરોડથી વધી અને 3561 કરોડ આવી છે. રેવન્યુ વધી છે, પણ તેની સામે તેનો નફો ઘટીને આવ્યો છે, સીઈએસઈનો નફો. હા, બીજી તરફ ક્વાર્ટર થ્રીનું થોડુંક અપડેટ આવ્યું છે. જેએસડબલ્યુ સ્ટીલ છે, એણે ક્રૂડ સ્ટીલનું પ્રોડક્શન 3% વધી અને 6.82 મિલિયન ટન પહોંચ્યું છે, જે લગભગ રેકોર્ડ હાઈ સપાટી પર એનું પ્રોડક્શન થયું છે. એટલે જેએસડબલ્યુ સ્ટીલનું પરિણામ ક્વાર્ટર થ્રીનું પણ સારું આવવાનો આશાવાદ મૂકી શકાય. સૂર્યા રોશનીને 81.47 કરોડનો એક નવો ઓર્ડર મળ્યો છે, એ પણ એક સમાચાર આજે મળી રહ્યા છે. મિત્રો, આજે નવું આઈપીઓનું લિસ્ટિંગ થયું. એસએમઈ પ્લેટફોર્મ પર ફેબટેક ટેકનોલોજીનો આઈપીઓ આવ્યો હતો. 740 ટાઈમ ઓવર સબસ્ક્રાઇબ થયો હતો. કંપનીએ 85 રૂપિયામાં શેર આપ્યા હતા અને બીએસઈમાં 161 રૂપિયા અને 50 પૈસામાં એનું લિસ્ટિંગ થયું, એટલે કે 90%નો લિસ્ટિંગ ગેઇન એના શેર હોલ્ડરોને મળ્યો છે અને લિસ્ટિંગ થયા પછી એ અપર સર્કિટને સ્પર્શી પણ ગયો હતો. માર્કેટનો ટ્રેન્ડ ખરાબ છે, તેમ છતાં પણ આઈપીઓના જે લિસ્ટિંગ થઈ રહ્યા છે તે ખૂબ સારા થઈ રહ્યા છે. શેર હોલ્ડરોને એમાં લગભગ બમણાથી પોણા ભાગ જેટલો નફો મળી રહ્યો છે અને લિસ્ટિંગ સારું થઈ રહ્યું છે. મિત્રો, હવે આપણે સવાલ એ છે કે બજાર આગામી સપ્તાહે કેવું રહેશે? તો આગામી સપ્તાહે પણ ટ્રેન્ડ જે અત્યારનો હાલનો ટ્રેન્ડ જોતા બજાર બેરિશ ટ્રેન્ડ જ રહેવાનો છે. બજારમાં ઘસાતો ટ્રેન્ડ જ જોવાનો છે. બીજું, ઘણી બધી ઇવેન્ટ્સ આવવાની છે, પણ બજારમાં અવિશ્વાસનું વાતાવરણ ભારોભાર જોવા મળી રહ્યું છે. બીજું મિત્રો, 20મી જાન્યુઆરીએ ડોનાલ્ડ ટ્રમ્પ શપથ ગ્રહણ કરવાના છે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ પદના. બીજી તરફ 1 ફેબ્રુઆરીએ આપણું યુનિયન બજેટ રજૂ થવાનું છે. એટલે પ્રી બજેટ પહેલાં બજારમાં એક રેલી આવવી જોઈએ, પણ એ રેલીનો પણ અભાવ છે. બજારમાં ભારોભાર અવિશ્વાસનું વાતાવરણ છે, કારણ કે એફઆઈઆઈ સતત વેચવાલ છે. ક્વાર્ટર ટુના અર્નિંગ જોયા પછી એફઆઈઆઈ ભારતીય શેર બજારમાં વેચવાલ થઈ છે. હવે ક્વાર્ટર થ્રીના પરિણામો આવવાના શરૂ થયા છે. ક્વાર્ટર થ્રીના પરિણામ જો સારા આવશે તો ફરીથી પાછી એફઆઈઆઈ એન્ટ્રી લેશે. અને યુનિયન બજેટ પણ કેવું આવે છે, કારણ કે આપણો જીડીપી ગ્રોથ છે એ 6.4%નું અનુમાન મુકાયું છે, જે લગભગ 2 વર્ષની નીચી સપાટીએ રહ્યું છે. એટલે આ જે બજેટ આવવાનું છે, કેન્દ્રીય બજેટ, એ કેવું આવે છે એના ઉપર પણ એક મોટો મદાર છે ઇકોનોમીને ગ્રો કરવા માટે, ઇકોનોમી જીડીપી ગ્રોથને ગ્રો કરવા માટે અને ફિસ્કલ ડેફિસિટને અંકુશમાં લેવા માટે, અને ક્યાં કે એક્સપેન્ડિચર વધારે છે, ક્યાં કન્ઝમ્પશન વધારે છે, કયા સેક્ટરમાં કેટલું આવંટન કરે છે, એ બધી વાતો જે છે એ બજેટ જોયા પછી નક્કી થશે. એટલે એફઆઈઆઈ પણ અત્યારે હાલ થોભો અને રાહ જુઓની નીતિ અખત્યાર કરતી હોય તેમ લાગી રહ્યું છે. તેમ છતાં પણ એફઆઈઆઈ તો જાન્યુઆરી લગભગ 2025ની સાલ શરૂ થઈ ત્યારથી એફઆઈઆઈ કોન્સ્ટન્ટ વેચવાલ રહી છે. એટલે એ બજારના એક ન્યૂઝ, બેડ ન્યૂઝ તો છે જ આપણા માટે. બીજું મિત્રો, આગામી સપ્તાહે 14મી જાન્યુઆરી આવે છે, મંગળવારે. 14મી જાન્યુઆરીએ મંગળવારે બજાર ચાલુ છે, બંધ નથી, પણ 14મી જાન્યુઆરી એ બજારની ટર્નિંગનો પોઈન્ટ છે. 14મી જાન્યુઆરી બજારનો ટર્નિંગ પોઈન્ટ છે. ઉત્તરાયણની કેન પડશે. જેમ દિવાળીની કેન પડી હતી ને આપણે વિડીયો બનાવીને બધાને સમજ આપી હતી કે મુહૂર્તની કેન પડે એ પરફેક્ટ ચાલે છે. તમે જોયું છે કે મુહૂર્તની કેન આ વખતે જે પડી, દિવાળીના મુહૂર્તની કેન, એ પહેલાં તેજી કરીને ત્યાંથી પછી મંદી કરીને મુહૂર્તના કેનના જે લેવલ્સ છે એ તૂટ્યા પછી સતત બજારમાં મંદીનો દોર ચાલી રહ્યો છે. એટલે આ વખતે 14મી જાન્યુઆરીને ઉત્તરાયણના સેન્સેક્સ, નિફ્ટી અને પર્ટિક્યુલર સ્ટોક્સના જે હાઈ લો બને અને જે બાજુ બજાર જાય એ બાજુ બજાર જશે. એટલે આગાહી આપણે 14મી જાન્યુઆરી પછીના બજારમાં કરીશું કે શું થવાનું છે અને કઈ ટર્નિંગ પડી છે એ પણ આપણે સમજ આપીશું. પણ 14મી જાન્યુઆરીને ઉત્તરાયણની જે કેન પડશે એ બજારની ચાલ માટે નિર્ણાયક ભૂમિકા ભજવશે. પણ હાલ તો ટેકનિકલી જોવા જઈએ તો સેન્સેક્સ અને નિફ્ટી અને બેંક નિફ્ટી તમામે તમામ પેરામીટર્સ જે છે એ નબળા છે, બેરિશ છે, એટલે હાલ હમણાં કંઈ લેવા જેવું લાગતું નથી. બીજું મિત્રો, હવે 1લી ફેબ્રુઆરીએ બજેટ આવવાનું છે. લગભગ 14-15 દિવસનો સમયગાળો રહ્યો છે. પ્રી બજેટ રેલી ખરેખર શરૂ થવી જોઈએ. તો જે સેક્ટરમાં આશાવાદ હોય કે આ સેક્ટરમાં નાણાપ્રધાન આટલા પૈસાની ફાળવણી કરશે અથવા નવી છૂટછાટ આવશે તો આ સેક્ટરને ફાયદો થશે, તો એ પ્રી બજેટ રેલી ખરેખર શરૂ થવી જોઈએ, પણ થઈ શકી નથી. મને એવું લાગે છે કે આગામી સપ્તાહથી પ્રી બજેટ રેલી થોડીક શરૂ થઈ શકે છે. અને હા, આજે શુક્રવાર છે એટલે હું તમને કેટલાક best buy stock તો નથી આપતા આપણે, પણ બેસ્ટ બાય સેક્ટરના નામ સેક્ટર વાઇઝ આપને આપીશું, કારણ કે બજેટ આવવાનું છે તો બજેટ પહેલાં રેલવે સાથે સંકળાયેલા સ્ટોક્સ જે છે એ તમે બાય કરી શકો છો, એમાં તમને ગેઇન મળશે. કારણ કે આ વખતના બજેટમાં રેલવેમાં વધુ સારી સુવિધા થાય તે માટે ખૂબ સારું બજેટની ફાળવણી પણ કરાશે અને વધારે એલોકેશન પણ કરી શકાય તેમ છે, એટલે રેલ સ્ટોક તમે લઈ શકો છો. બીજું, કન્ઝ્યુમર ગુડ્સના સ્ટોક્સ તમે બાય કરી શકો છો. રિયાલિટી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરના સારા સ્ટોક્સ પણ તમે બાય કરી શકો છો, કારણ કે સરકારે જીડીપી ગ્રોથ વધારવો હોય તો એમણે ઇન્ફ્રામાં કન્ઝમ્પશન વધારવું પડશે, ઇન્ફ્રામાં એમણે વધારે પૈસાનું રોકાણ કરવું પડશે. એટલે રિયાલિટી અને ઇન્ફ્રા સેક્ટર પણ મને બેસ્ટ બાય સેક્ટરમાં લાગે છે. બીજું, TCSના પરિણામ પછી મને IT sector પણ સારું લાગે છે. મેં ગયા સપ્તાહે પણ કહ્યું હતું કે આવનાર ઘટાડામાં આપ IT સેક્ટરના સ્ટોક્સમાં ઇન્વેસ્ટમેન્ટ કરજો તો એ તમને લાભદાયી રહેશે અને ફાયદો કરાવશે. તો આગામી સપ્તાહ માટે પણ IT sector મને ઉજ્જવળ ભવિષ્ય દેખાય છે. એટલે જોઈએ આગામી સપ્તાહે બજારમાં ટ્રેન્ડ કેવો રહે છે અને 14મી જાન્યુઆરી બજારનો ટ્રેન્ડ બદલાય તો નવાઈ પણ નહીં, પણ ઉત્તરાયણની કેન કેવી પડે છે એ આપણે જોવું રહ્યું.
એ ટર્નિંગનો દિવસ છે, એટલે એના ઉપર આપણી ખાસ નજર રહેવી જોઈએ. મિત્રો, આ વિડીયો આપને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.